મોરબી તેરસો એકથી પંદરસો ને તેત્રીસ રૂપિયા બોટાદ તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા અમરેલી એક હજાર પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા ગોંડલ બારસો ત્રીસથી પંદરસો ને સાઠ રૂપિયા તળાજા તેરસો વીસથી પંદરસો ને દસ રૂપિયા જુનાગઢ અગિયારસો વીસથી પંદરસો ને વીસ રૂપિયા દસદણ તેરસો અઠ્યાવીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા પાલાવાડ તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા બાબરા ચૌદસો થી પંદરસો ચાલીસ રૂપિયા જામનગર બારસો થી પંદરસો રૂપિયા જેતપુર એક થી ને વીસ રૂપિયા ભાવનગર બારસો થી ચૌદસો પંચાણું રૂપિયા વિસનગર અગિયારસો થી પંદરસો ને રૂપિયા મોડાસા બારસો થી ને સાઠ રૂપિયા મહુવા નવસો થી ચૌદસો રૂપિયા વિજાપુર તેરસો થી પચાસ રૂપિયા રોલ બારસો થી પંદરસો ને સાઠ રૂપિયા